કોળી સમાજના યુવાનનું ક્ષત્રિય સમાજ વિશે બફાટ કે ગાડીમાં ધોકા પાઇપ રાખો, આડા કોઈ પણ આવે એને મારી મારીને પાડી દો. તો આ યુવાનનું નામ છે, આ કોળી સમાજના આગેવાન છે, એમનું નામ નીરુભાઈ ખસિયા, નીરુ નીરુ ખસિયા કોળી એમનું નામ છે. એમનું ગામ સાંગાસર અને ધોલેરા. અને સોઢી ગામની મિટિંગમાં આ કોળી કોળી યુવાને ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી એટલે કે બફાટ કરેલો છે. એમ કીધેલું છે કે મુઠ્ઠીભર દરબારો મુઠ્ઠીભર દરબારો છે જે કોળીઓ ઉપર રાજ કરે છે, બરોબર. અને નીરુ ખસિયા દ્વારા આ બફાટ કરવામાં આવેલો છે. અને એમાં એણે પણ એવું પણ કીધેલું છે, પોલીસવાળા જેટલા પોલીસવાળા દરબારો છે એના વિશે પણ બફાટ કરવામાં આવ્યો છે અને કીધું છે કે જેટલા પણ પોલીસવાળા સ્થાનિક દરબારો છે, જેટલા પણ સ્થાનિક દરબારો પોલીસવાળામાં છે એની બદલી કરાવી નાખવાની છે અને દરબારો આપણી ઉપર રાજ કરી જાય છે, તો તમે કોઈનાથી ડરો નહીં. કોળી યુવાનો તમે કોઈનાથી ડરો નહીં, ગાડીમાં ધોકા પાઇપો રાખો અને આડા કોઈ પણ લોકો આવે એને મારી મારીને પાડી દો. આવો બફાટ એના દ્વારા કરવામાં આવ્યો હતો, બરોબર. આ હવે આવો બફાટ કરે છે તો બે સમાજ વચ્ચે ઘર્ષણ ઊભું થાય છે. આવા અમુક લોકોના કારણે કોઈક સમાજ વિશે કોઈક સમાજના સંબંધ બગડે છે. આવું ખરેખર ના થવું જોઈએ. તો તમે ટિપ્પણી કરજો, તમે કમેન્ટ કરજો કે આવું ના કરાય, કે એવું કરાય કે ના કરાય, બરોબર. આ ભાઈ નીરુભાઈ નીરુ કોળી રહ્યા, નીરુ ખસિયા, એણે આ બફાટ બાદ દરબારોની કે બધા સમાજની માફી પણ માંગેલી છે. એમનો વિડીયો તમે આગળ જોવો, તમે કમેન્ટ કરજો કે આવું બોલાય કે ના બોલાય.
મારું નામ નીરુભાઈ હરજીભાઈ ખસિયા, ગામ સાંગાસર, તાલુકો ધોલેરા. મારે જે વિડીયો હાલમાં વાયર થયો વાયરલ થયો છે એ મારા સમાજની મિટિંગ સોઢી ગામે સોળ તારીખે યોજાઈ હતી, જેમાં હું આવેશમાં આવી અને ઉત્તેજનામાં આવી જે કાંઈ શબ્દો બોલી ગયો છે દરબાર વિશે કે અન્ય સમાજ વિશે, એ મારે કોઈ રાજદેહ નથી, એવી કોઈ ભાવના નથી કે કાળુભાઈ એમએલએનો આમાં કોઈ હાથ નથી. મારી વ્યક્તિગત શબ્દ છે, એનાથી કોઈની લાગણી દુભાણી હોય તો માફ કરજો. અને ઘણા સમયથી અમે બંને સમાજ સાથે છીએ, સાથે રહેવાના છીએ. ભવિષ્યમાં શાંતિ જળવાઈ રહે તે રીતે રહીશું અને મારાથી ભૂલચૂક કાંઈ થઈ હોય તો માફ કરજો.